હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં ઇકોનોમિક્સ વિભાગ ડીમાં ગાલા અસાઇનમેન્ટ છે, તો એમાં પ્રકરણ નંબર 1નું સોલ્યુશન મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો, વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. અને એ પહેલાં મિત્રો, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણો આજનું સોલ્યુશન. એમાં પ્રથમ છે પ્રકરણ નંબર 1, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી એક કૌટિલ્ય તેમજ માર્શલને આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા સમજાવો. તો કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે અને મનુષ્યની વૃત્તિ શું છે મિત્રો? અર્થ છે. મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે. કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેથી પૃથ્વીના લાલન પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર અર્થશાસ્ત્ર. મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેથી પૃથ્વીના લાલનના પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. કૌટિલ્યના માનવીની આર્થિક પ્રવૃત્તિ માટેની ચિંતા માત્ર અર્થ કેન્દ્ર ન રહેતા માનવ કલ્યાણનો પણ વિચાર કર્યો છે. તેથી કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં નૈતિક અઘારો પણ છે. માર્શલના મત મુજબ અર્થશાસ્ત્રના માણસના રોજિંદા જીવનમાં આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરતું કલ્યાણલક્ષી શાસ્ત્ર છે. માર્શલના મત મુજબ અર્થશાસ્ત્ર માણસના રોજિંદા જીવનના આર્થિક વ્યવહારોનું અભ્યાસ કરતું કલ્યાણલક્ષી શાસ્ત્ર છે માર્શલના મતો. અને આના મતે શું હતું કે કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે, તેથી પૃથ્વીના લાલન પાલન માટે ઉપયોગ દર્શાવતું શાસ્ત્ર અર્થશાસ્ત્ર. અને માર્શલના મત મુજબ તો કે માર્શલના મત મુજબ અર્થશાસ્ત્ર માણસના રોજિંદા જીવનને આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરતું કલ્યાણલક્ષી શાસ્ત્ર છે. ઓકે, માનવીના રોજિંદા વ્યવહારમાં આવક મેળવી સુખાકારીના ભૌતિક સાધનોનો વસાવી શકે છે. આવક મેળવી સુખાકારીના ભૌતિક સાધનો એ વસાવી શકે છે, તેમનો ઉપયોગ કરે છે અને પોતાની સુખાકારી એટલે કલ્યાણ સાધી શકે છે. ઓકે, માર્શલ માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુઓનો વપરાશની જ વાત કરે છે. માર્શલ એ માત્ર ભૌતિક અને માપી શકાય તેવી જ વસ્તુઓ વપરાશની વાત કરે છે.
જે આપણે વાપરી શકીએ છીએ, માપી શકીએ છીએ, એ માત્ર એવી જ વસ્તુઓની વાત કરે છે, ભૌતિક અને, ઓકે. પરંતુ ડૉક્ટર, વકીલ, શિક્ષક વગેરે સેવાઓનો અભૌતિક ગણી તેમજ ઉપેક્ષા કરે છે, જે યોગ્ય નથી. ઓકે. અર્થશાસ્ત્ર સમાજના અભિન્ન અંગ તરીકે માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે અને તે બાબતે માર્શલ સ્વીકાર છે. ઓકે. ત્યારબાદ એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વચ્ચે તફાવત સ્પષ્ટ કરો. તો અહીંયા તમને આપેલો છે કે જરૂરિયાત સંતોષવાના હેતુથી અર્થોપાર્જન માટે થતી દરેક પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. જરૂરિયાત સંતોષવા માટેના હેતુથી અર્થોપાર્જન માટે થતી દરેક પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. જે પ્રવૃત્તિ અર્થોપાર્જન માટે થતી ન હોય તેને દરેક પ્રવૃત્તિને બિનઆર્થિક પ્રવૃત્તિ કહે છે. આર્થિક પ્રવૃત્તિ જરૂરિયાત સંતોષવાના હેતુ માટે અર્થોપાર્જન માટે, ઓકે, જરૂરિયાત સંતોષવાના હેતુથી અર્થોપાર્જન માટે થતી પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. અને જે પ્રવૃત્તિ અર્થોપાર્જન માટે થતી ન હોય અને તે દરેક પ્રવૃત્તિને બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. જે પ્રવૃત્તિ અર્થોપાર્જન માટે થતી ન હોય તે દરેક પ્રવૃત્તિને શું કહેવામાં આવે છે? બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. જરૂરિયાત સંતોષવા, ઓકે. વેપારી વસ્તુઓ વેચીને કમાણી કરે, ખેડૂત ખેતીકામ કરીને આવક મેળવે, શિક્ષક વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન આપીને આવક મેળવે, ડૉક્ટર પોતાની સેવાઓ આપીને આવક મેળવે, નાણાં મેળવે, થિયેટરમાં જઈને ફિલ્મ જોવી વગેરે કેવી છે મિત્રો? આર્થિક પ્રવૃત્તિ છે. અને બિનઆર્થિક પ્રવૃત્તિ એટલે કયા પ્રવૃત્તિ? તો કે શિક્ષક પોતાના બાળકને ભણાવે એ બિનઆર્થિક પ્રવૃત્તિ છે. આ શું કહે છે? આપા પોતાના બાળકને ઉછેર કરે, ઓકે, માતા માતા જ છે, I think. શું લખ્યું છે? આપા હશે. આપા પોતાના બાળકને ઉછેર કરે, ડૉક્ટર પોતાની પત્નીની સારવાર કરે, વેપારી સ્વ વપરાશ માટે ચીજ વસ્તુઓ વાપરે, ખેડૂતો તેના સંબંધીને અનાજ ભેટમાં આપે વગેરે બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ઓકે. આર્થિક પ્રવૃત્તિની ચીજ વસ્તુઓ કે સેવાઓના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ કહે છે. આર્થિક પ્રવૃત્તિમાં ચીજ વસ્તુઓ કે સેવાના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ થતી હોય છે. બિનઆર્થિક પ્રવૃત્તિમાં વિનિમય આવક કે ખર્ચ કરવાનો હેતુ હોતો નથી, પરંતુ પ્રેમ, લાગણી, દયા, માન, અપમાન વગેરે પ્રેમાઈથી થતી પ્રવૃત્તિ હોય છે. ઓકે. આર્થિક પ્રવૃત્તિમાં બીજા પરનું અવલંબન છે. આપણે બજારમાંથી પુસ્તકો ખરીદીએ અને એમાં બીજા પરનું અવલંબન સંકળાયેલું છે, એ આર્થિક પ્રવૃત્તિ છે. અને બિનઆર્થિક પ્રવૃત્તિમાં બીજા પરનું અવલંબનનો પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી ને, કેમ કે પ્રવૃત્તિ એ વાંચવાની પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ છે, તેમાં બીજા પરનું અવલંબન છે જ નથી ભાઈ. ઓકે, ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન, તો કે એડમ સ્મિથ. અને એ જોતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એ મોબાઈલ નંબર પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર 100 રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, એડમ સ્મિથ અને માર્શલની આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા સમજાવો. કે એડમ સ્મિથની અર્થશાસ્ત્રની વ્યાખ્યા, એડમ સ્મિથ અર્થશાસ્ત્રની વ્યાખ્યા, અર્થશાસ્ત્રનો સ્વતંત્ર અને વૈજ્ઞાનિક પદ્ધતિનો અભ્યાસ કરનાર એડમ સ્મિથ હતા. તેમને એડમ સ્મિથે અર્થશાસ્ત્રના પિતા તરીકે જાણીતા હતા. ઓકે, એડમ સ્મિથનો સ્વતંત્ર અને વૈજ્ઞાનિક પદ્ધતિનો અભ્યાસ કરનાર એડમ સ્મિથ હતા. અર્થશાસ્ત્રનું સ્વતંત્ર અને વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરનાર એડમ સ્મિથ હતા અને તેથી એડમ સ્મિથ અર્થશાસ્ત્રના પિતા તરીકે જાણીતા હતા. એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે. અર્થશાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર છે. અર્થશાસ્ત્રમાં સંપત્તિનો વિશિષ્ટ અર્થ છે જે ચીજ વસ્તુઓમાં માનવી જરૂરિયાતોને સંતોષીનો ગુણ હોય, જેની અછત હોય, જેનો વિનિમય થઈ શકે, એટલે કે બદલામાં અછતવાળી બીજી વસ્તુઓ મળી શકે તેને સંપત્તિ કહે છે. આવી ચીજ વસ્તુઓ ભૌતિક સંપત્તિ છે, કારણ કે તે જોઈ શકીએ છીએ અને ખરીદી કે વેચી શકીએ છીએ. આવી વસ્તુઓ જેમ વધુ તેમ આર્થિક ઉત્પત્તિ વધુ થઈ ગણાય, એવો મત એડમ સ્મિથ વ્યક્ત કર્યો છે. એડમ સ્મિથની વ્યાખ્યાઓમાંથી નીચેની બાબતો સ્પષ્ટ થાય છે. પહેલું, એડમ સ્મિથ સોરી અર્થશાસ્ત્રમાં માનવીની ભૌતિક સંપત્તિનો ઉપયોગ ચીજ વસ્તુ ઉત્પાદનની શ્રમ વગેરે મુખ્ય છે. અર્થશાસ્ત્રમાં સંપત્તિના ઉત્પાદન, વપરાશ, વિનિમય અને વહેંચણીનો અભ્યાસ કરવામાં આવે છે. ઓકે, ત્યારબાદ એડમ સ્મિથ માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ વૈજ્ઞાનિક પદ્ધતિથી કરે છે અને તેથી અર્થશાસ્ત્રને સામાજિક વિજ્ઞાનનો દરજ્જો આપે છે. માર્શલની વ્યાખ્યા, તો કે પ્રો આલ્ફ્રેડ માર્શલના મતે અર્થશાસ્ત્ર કલ્યાણલક્ષી શાસ્ત્ર છે, સંપત્તિના સાધન છે જેનો ઉપયોગથી માનવ કલ્યાણ એટલે કે માનવીના સંતોષ માટેની પ્રવૃત્તિ કરી શકાય છે. માનવીના રોજિંદા વ્યવહારોમાં આવક મેળવવાની તેમાં વાપરે છે. પરિણામે તે સુખાકારીના ભૌતિક સાધનો વસાવી શકે છે, તેમનો ઉપયોગ કરે છે અને ભૌતિક કલ્યાણ એટલે કે પોતાની સુખાકારી સાધી શકે છે. આમ અર્થશાસ્ત્રને સંપૂર્ણ રીતે નહીં પરંતુ આંશિક રીતે માનવીના આર્થિક કલ્યાણને નિરંબત છે. ઓકે, માર્શલની વ્યાખ્યામાંથી સ્પષ્ટ થાય છે કે અર્થશાસ્ત્રમાં માનવીના સુખાકારનો અભ્યાસ મુખ્ય છે. તેનો હેતુ પ્રાથમિક ધ્યેય માનવીની સંપત્તિ વધારવું અને તે દ્વારા ભૌતિક કલ્યાણ એટલે કે સુખને પ્રાપ્ત કરવાનો છે. ઓકે, ચોથું છે અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું મહત્વ મુદ્દાસર લખો.
અર્થશાસ્ત્રમાં આર્થિક બાબતોની રજૂઆત અને તેના અભ્યાસ આંકડાકીય માહિતી મહત્વની બની રહે છે. તેના કારણો નીચે મુજબ છે. આર્થિક સિદ્ધાંત વિશ્વસનીયતા વધારવા. તો કે આર્થિક સિદ્ધાંત બે આર્થિક ચલ વચ્ચેનો કાર્યકરણનો સંબંધ દર્શાવે છે. આ સિદ્ધાંત રજૂ કરવા, સમજવા અને વ્યવહારમાં ચકાસવા માટે અને તેની વિશ્વસનીયતા જાણવા આર્થિક બાબતોની આંકડાકીય માહિતીની મહત્વ છે. જેમ કે કિંમત અને માંગ વચ્ચેનો સંબંધ આંકડાકીય આધાર સાથે રજૂ થાય છે તો તેને સ્પષ્ટ અને આધારભૂત બને છે. તેમજ વ્યવહારમાં સિદ્ધાંત યથાર્થ ચકાસી શકાય છે. માહિતીના આધારે અર્થતંત્રની સ્થિતિ અને અર્થતંત્રમાં વલણોનો પ્રકાર અને દિશા જાણી શકાય છે. જેમ કે રાષ્ટ્રીય આવકમાં જુદા જુદા ક્ષેત્ર, ખેતી, ઉદ્યોગ, સેવાનો હિસ્સો કેટલો છે, અર્થતંત્રમાં નાણાંના પુરવઠા પ્રવાહ કેવો છે વગેરે વલણો જાણવા અને સંબંધિત આર્થિક બાબતોની માહિતીના આંકડાઓ ઉપયોગી છે. અર્થતંત્રમાં આર્થિક વ્યવહારો, રોજગારીની સ્થિતિની ગરીબાઈ વગેરે જાણી શકાય છે. આંકડાકીય માહિતી દ્વારા જ મેળવી શકાય છે. ઓકે, પછી ત્રીજું છે તુલનાત્મક અભ્યાસ થઈ શકે છે. તો કે જુદી જુદી આર્થિક બાબતોનો તુલનાત્મક અભ્યાસ, આપણે જેટલી બધી તુલનાત્મક અભ્યાસ કરીએ તો જુદી જુદી આપણી આર્થિક બાબતો છે એનો તુલનાત્મક અભ્યાસ કરવા માટે આંકડાકીય માહિતીનો ઉપયોગ કરવો મહત્વ છે. સરળ સમય કે ક્ષેત્રમાં માહિતી સરખામણી આંકડાઓ પરથી આપણે જાણી શકીએ છીએ મિત્રો. ઓકે, તુલનામાં અભ્યાસ, જુદી જુદી આર્થિક માહિતીનો તુલનાત્મક અભ્યાસ કરવા માટે આંકડાકીય માહિતી ઉપયોગ છે, મહત્વ છે અને સરળ સમય તે ક્ષેત્રની માહિતી સરખામણી આંકડાઓ દ્વારા જાણી શકાય છે. ઓકે, જેમ કે 2001ની તુલનામાં 2015ના ઔદ્યોગિક ક્ષેત્રે દુનિયામાં આપણે ક્યાં છીએ તે જાણવા આંકડાકીય રજૂઆત અગત્યની બને છે. સાપેક્ષ રજૂઆત માટે કે વિવિધ આર્થિક બાબતો માહિતીને સાપેક્ષ રીતે તેમજ સરળ અને ઝડપી સમજી શકાય તે સ્વરૂપે રજૂ કરવા તેમની આંકડાકીય માહિતી આકૃતિ અને આલેખ દ્વારા દર્શાવવામાં આવે છે. આકૃતિ અને આલેખ દ્વારા રજૂ થતી આંકડાકીય માહિતી અર્થશાસ્ત્રના સિદ્ધાંત, વલણો અને તુલનાત્મક અભ્યાસ માટે સચોટતા અને સાપેક્ષતા રજૂ કરે છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, અર્થશાસ્ત્રો અંગેના ભારતીય ચિંતનની માહિતી આપો. અર્થશાસ્ત્ર અંગેની ભારતીય ચિંતનની અંગે તો કે ભારતીય તત્વ ચિંતનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર માનવ જીવનના મુખ્ય ઉપદેશ છે, જેમાં અર્થ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ સાથે અર્થશાસ્ત્ર સંબંધિત છે. કશુંક મેળવવાની અપેક્ષા સાથે થતી પ્રવૃત્તિ અર્થપૂર્ણ પ્રવૃત્તિ છે. માનવી અર્થપૂર્ણ પ્રવૃત્તિ દ્વારા જીવન નિર્વાહ અને ભૌતિક સુખની પ્રાપ્તિ અને અર્થોપાર્જન કરે છે. અર્થોપાર્જન કરે છે. માનવી અર્થપૂર્ણ પ્રવૃત્તિ દ્વારા જીવન નિર્વાહ અને ભૌતિક સુખની પ્રાપ્તિ માટે અર્થોપાર્જન કરે છે. 2500 વર્ષ પહેલાં કૌટિલ્યએ અર્થશાસ્ત્ર સાથે સંબંધિત છે તેવી માનવીની આર્થિક પ્રવૃત્તિ માટે ચિંતન રજૂ કરે છે. ઓકે, માનવીની આર્થિક પ્રવૃત્તિ માટે એ ચિંતન રજૂ કરે છે. કોણ? કૌટિલ્યભાઈ.
ભારતીય ચિંતનમાં આર્થિક પ્રવૃત્તિ માત્ર અર્થ કેન્દ્રમાં ન રહેતા તેમાં માનવ કલ્યાણનો પણ વિચાર થયો કહેવાયું છે. કૌટિલ્યની રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા ધ્યાનમાં રાખી અર્થશાસ્ત્રની રજૂઆત કરી હતી. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, અર્થશાસ્ત્રનો વિષયનું મહત્વ ટૂંકમાં સ્પષ્ટ કરો. તો કે અર્થશાસ્ત્ર આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલું છે. માનવીની દરેક પ્રવૃત્તિ આર્થિક લાભ અને ગેરલાભ સાથે સંકળાયેલી છે. પ્રવૃત્તિ આર્થિક લાભ અને ગેરલાભ સાથે સંકળાયેલી છે. તેની અર્થશાસ્ત્રમાં અભ્યાસનું મહત્વ વિશેષ છે, જેથી નીચેની બાબતો સ્પષ્ટ થાય છે. વિષયનું મહત્વ, અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ ટૂંકમાં સમજાવવું એ કીધું છે. પ્રશ્ન પણ યાદ રાખો. વ્યવહારિક મહત્વ, તો કે વ્યવહારમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ માનવીના જ્ઞાન અને વર્તનને અસર કરે છે. હવે અર્થતંત્રમાં વ્યવહારિક મહત્વ છે. વ્યવહારમાં અર્થતંત્રનો અભ્યાસ માનવીના જ્ઞાન અને વર્તનને અસર કરે છે. આંતરરાષ્ટ્રીય ઘટનાઓની સમજ, તો કે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ જેવી કે ક્રૂડ ઓઇલના ભાવ, મૂડીવાદી કે સામ્રાજ્યવાદી નીતિ ધરાવતા દેશોનું વલણ વગેરે જાણકારી હોય તો તેમની સાથે આર્થિક વ્યવહારો નક્કી કરી શકાય છે, સમજી પણ શકાય છે અને ઐતિહાસિક ઘટનાઓ સમજી શકાય છે. ઐતિહાસિક ઘટનાઓ જેવી કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના, અંગ્રેજોના શાસનના રાજકીય ઉલ્લંઘન, ઉથલપાથલ સર્જન જેવા અનેક કારણ થયેલા આર્થિક પ્રવૃત્તિઓ જેવા કે ભાવ વધારો, ઊંચો કરવેરા, અછત વગેરે અર્થશાસ્ત્રના અભ્યાસથી આપણે સમજી શકીએ છીએ. બીજું છે આર્થિક મહત્વ છે, તો કે રોજબરોજની આર્થિક પ્રવૃત્તિઓ જેવી કે બચત અને મૂડીરોકાણ, આવક અને ખર્ચ વગેરે સીધી અને આડકતરી રીતે જોડાયેલા દેશના લોકોના પોતપોતાના આર્થિક નિર્ણયો માટે અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. સરકારની આર્થિક નીતિઓ સમજવા અને રોજબરોજના જીવન પર થતી અસરોને જાણવા અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. હા, દાખલા તરીકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા રેપો રેટના ફેરફાર મુજબ આપણે બચત અને રોકાણ અંગે નિર્ણય લઈ શકીએ છીએ. આપણે જાણવા મળે છે વ્યવહાર. ત્રીજા નંબર છે વ્યવસાયિક મહત્વ, તો કે અર્થશાસ્ત્રના મૂળભૂત રીતે આર્થિક નિર્ણયો કરવા માટે મદદરૂપ થતું શાસ્ત્ર છે, તેથી તેનું વ્યવસાયિક મહત્વ પણ છે. આર્થિક જગતમાં માનવી ગ્રાહક, ઉત્પાદક અને શ્રમિક તરીકે કામ કરે છે અને આ ત્રણેય સ્વરૂપમાં માનવીએ ન્યૂનતમ ખર્ચને અધિકતમ લાભ મેળવવા માટે અર્થશાસ્ત્રના સિદ્ધાંત મદદ કરે છે. ઓકે, અધિકતમ લાભ મેળવવા માટે જે અર્થશાસ્ત્રનો સિદ્ધાંત મદદ કરે છે. વ્યવસાય સાથે જોડાયેલી બાબતો જેવી કે આવક અને ખર્ચ, માંગ રેખા, પુરવઠો, વસ્તુ સેવાના કિંમત નિર્ધારણ સાધનો જે તથા કાચા માલના ખરીદ વેચાણ, શ્રમિક કર્મચારીઓના વેતન નક્કી કરવા વગેરે બાબતોનો નિર્ણય લેવા અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. ઓકે, સાતમા નંબરનું છે ટૂંકનોંધ લખો, વૃત્તાંશ આવૃત્તિ. ઓકે, તો કે આપેલ માહિતીની રજૂઆત જુદા જુદા વિભાગોમાં માહિતીના તુલનાત્મક અભ્યાસ કરવા માટે વૃત્તાંશ આકૃતિ દોરવામાં આવે છે. ઓકે, આપેલ આર્થિક માહિતીની જુદા જુદા વિભાગોમાં માહિતીની તુલનાત્મકતા અભ્યાસ કરવા માટે વૃત્તાંશ આકૃતિ દોરવામાં આવે છે. યોગ્ય ત્રિજ્યાથી દોરેલ વર્તુળ, યોગ્ય ત્રિજ્યાથી દોરેલ વર્તુળ એ કુલ માહિતી છે અને તેને જુદા જુદા વિભાગ મુજબ વિભાજિત કરવામાં આવે તેને વૃત્તાંશ આકૃતિ બને છે. વૃત્તાંશ આકૃતિ એટલે વર્તુળનો અંશ. વૃત્તાંશ આકૃતિ એટલે વર્તુળનો અંશ. વર્તુળના કેન્દ્રના 360 છે, કેન્દ્રના 360 અંશ છે અને તેના સંદર્ભમાં જુદા જુદા વિભાગોની માહિતી અંશ નક્કી કરી તે કેન્દ્રથી વર્તુળની વિભાજિત કરવામાં આવે છે. કેન્દ્રથી વર્તુળને વિભાજિત કરવામાં આવે છે. જુદા જુદા વૃત્તાંશની માહિતીનો તુલનાત્મક અભ્યાસ સરળતાથી કરી માહિતીનું વિશ્લેષણ કરવામાં આવે છે. ત્યારબાદ છે પ્રોલાયોનસ રોબિન્સના આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતે પ્રોલાયોનસ એ આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતે સમજાવો. તો કે પ્રોલાયોનસે રોબિન્સના મતે, ઓકે, રોબિન્સને આપેલી માહિતી કે અર્થશાસ્ત્ર એટલે અછતલક્ષી શાસ્ત્ર છે. અર્થશાસ્ત્રમાં અછતમાંથી ઉદ્ભવતી આર્થિક સમસ્યાઓનો અભ્યાસ મુખ્ય બાબત છે. કુદરતે માનવીની તમામ જરૂરિયાતો સંતોષવા માટે પૂરતા સાધનો પૂરા પાડ્યા નથી. શું કીધું છે આપણને કે માનવી જરૂરિયાતો સંતોષવા પૂરતા સાધનો પૂરા પાડ્યા નથી, તેથી માનવીએ કંઈક કંઈક જરૂરિયાતો સંતોષવા માટે કયા કયા સાધનોનો ઉપયોગ કરવો તે નક્કી કરવું પડે છે અને આ બાબતોનો અભ્યાસ અછતનું અર્થશાસ્ત્ર કરે છે. ઓકે, રોબિન્સના અર્થશાસ્ત્રને અછતલક્ષી અર્થશાસ્ત્ર કહે છે, કારણ કે જરૂરિયાતો અમર્યાદિત છે. જરૂરિયાતો સંદર્ભમાં સાધનોનો મર્યાદિત છે. જો જરૂરિયાતો આપણી અમર્યાદિત રહેશે અને રહેવાની જ છે, કદી પૂરી થવાની નથી. જરૂરિયાતોના સંદર્ભમાં સાધનો મર્યાદિત છે ભાઈ, અને એ તો રહેવાના જ છે, અને સાધનોના વૈકલ્પિક ઉપયોગો છે ભાઈ. રોબિન્સના વ્યાખ્યામાંથી નીચેની કેટલીક બાબતો સ્પષ્ટ થાય છે. માનવી મર્યાદિત સાધનો વડે પોતાની જરૂરિયાતો કેવી રીતે સંતોષે છે તેનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે, તેથી તેનું માનવ વ્યવહારનું એક શાસ્ત્ર છે. માનવી મર્યાદિત સાધનો વડે પોતાની જરૂરિયાતો કેવી રીતે સંતોષે છે તેનો અભ્યાસ અર્થશાસ્ત્ર કરે છે, તેથી તે માનવીના વ્યવહારનું એક શાસ્ત્ર છે. અર્થશાસ્ત્ર લોકોની જીવન જરૂરિયાતો સંતોષી ભૌતિક અને અભૌતિક લગતી તમામ બાબતો અભ્યાસ કરે છે. ઓકે, અર્થશાસ્ત્ર માનવીની પસંદગી કરેલા જરૂરિયાતો ખરાબ છે કે સારી છે, યોગ્ય છે કે અયોગ્ય છે તે નક્કી કરતું નથી. અર્થશાસ્ત્રનો પાયો પ્રશ્નની પસંદગી અને સાધન તથા તેમનો ઉપયોગ સાથે માનવી અને તેના માટે માનવીની હોય છે, મહત્વની હોય છે. જરૂરિયાત સંતોષવું પસંદ કરવું હોય તોય અર્થશાસ્ત્ર માનવીના વર્તનનો અભ્યાસ કરે છે. માનવીની મહત્તમ સંતોષ મેળવી તે મુજબ જરૂરિયાતો વચ્ચે મર્યાદિત સાધનો અર્થશાસ્ત્ર ફાળવણી કરે છે. વૈકલ્પિક ઉપયોગવાળી મર્યાદિત સાધનોની મહત્તમ સંતોષ મળે છે. વૈકલ્પિક ઉપયોગવાળા મર્યાદિત સાધનોનો મહત્તમ સંતોષ મળે છે અને મુજબ કરકસરપૂર્વક ફાળવણીના નિયમન અને વહીવટ કરવા સિદ્ધાંતનો અર્થશાસ્ત્રનો અભ્યાસ કરે છે. રોબિન્સે અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કર્યું છે અને તેના નૈતિક બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે નથી, તેથી તે આદર્શવાદી શાસ્ત્ર નથી. રોબિન્સે અર્થશાસ્ત્રને વાસ્તવવાદી વિજ્ઞાન તરીકે રજૂ કર્યું છે અને તેમાં નૈતિક બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો નથી, તેથી તે આદર્શવાદી શાસ્ત્ર નથી. ઓકે, નવમું છે આર્થિક અભ્યાસની માહિતી. તો કે આર્થિક અભ્યાસની માહિતી રજૂઆત કેટલા પ્રકાર થાય છે તે જણાવો. ઓકે, આ જે પ્રકાર છે કેટલા પ્રકારે થાય છે આર્થિક માહિતીની રજૂઆત? તો કે આ આર્થિક અભ્યાસમાં માહિતીની રજૂઆત ત્રણ પ્રકારે થાય છે: વર્ણનાત્મક રીતે, આંકડાઓ દ્વારા, ઓકે, અને આકૃતિ કે આલેખ દ્વારા. તો કે પહેલું વર્ણનાત્મક, જેમ કે માંગનો નિયમ, વસ્તુની કિંમત વધી ઘટે તો માંગનો નિયમ વધારો ઘટાડો કે વિસ્તરણ થાય. આંકડા દ્વારા તો જેમ કે માંગના નિયમ માટેની અનુસૂચિ 6, 4, 8, ઓકે, તો આવી રીતે અનુસૂચિ દર્શાવી શકે છે. અને ત્રીજું આકૃતિ કે આલેખ દ્વારા, જેમ કે માંગનું વક્ર છે, જોઈ લો, આવી રીતે તમે આકૃતિ પણ બતાવી શકો છો પરીક્ષામાં, જોઈ લો આ મુજબ મિત્રો. ઓકે, ત્યારબાદનું આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. આર્થિક પ્રવૃત્તિ, ભાઈ વિડીયો ક્વોલિટી HD કરી દો. આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ, જરૂરિયાતો સંતોષવા માટે અર્થોપાર્જન માટે જે માટે થતી દરેક પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. જરૂરિયાત સંતોષવાના હેતુના અર્થોપાર્જન માટે થતી દરેક પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહે છે. જે પ્રવૃત્તિ અર્થોપાર્જન માટે થતી નથી હોય તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહે. વેપારી વસ્તુનું વેચાણ કમાણી કરે, ભાઈ પહેલાં જ આવી ગયું છે, ભાઈ પહેલાં જ નંબરનું, પહેલાં કે બીજા નંબરનું આવ્યું હતું, સેમ ટુ સેમ. અરે મિત્રો સોરી, અહીંયા એકમલક્ષી આપેલું હતું અને સમગ્રલક્ષી મેં અહીંયા આર્થિક પ્રવૃત્તિ બિન આર્થિક લખી દીધું. કંઈ વાંધો નહીં, તમારી ગ્રાઇડમાં તમને આપેલું છે એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. તો હું આ એકમલક્ષી આર્થિક પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ વાંચી ગયો છું, તો હવે ફરીથી એને વાંચતો નથી, બરાબર? તમે જોઈ લેજો તમારી રીતે.
સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર અને આ જે ઓલું અર્થશાસ્ત્ર છે, તો પોતાની રીતે જોઈ લેવું. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં મિત્રો. Thank you for watching. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરો. આખે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર 100 રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની પીડીએફ મેળવી લો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.